ઘણાની કુંડલી જોઈને કહી દઉં કે આ તારા યોગા છે, આમ છે, આમ છે, અને એવું થાય જ છે. કેમ કે કુંડળી છે ને, કુંડળી એ તમારા ભાગ્યનું એક્સરે છે. હું કાયમને માટે કહું કે કુંડળી તમારા ભાગ્યનું એક્સરે છે. તમારું ભાગ્ય કઈ બાજુ જશે, ક્યાં તમે સફળ થશો, ક્યાં નિષ્ફળ થશો, ક્યાં તમારે કેટલા પગલાં ભરવાના છે, ક્યાં કયો ગ્રહ કારક છે, ક્યાં કયો ગ્રહ મારક છે, આ બધું જ કુંડલીમાં છે. કયા લગ્નમાં તમારો જન્મ થયો છે, કર્ક લગ્ન, મેષ લગ્ન, મિથુન લગ્ન, જે લગ્નમાં જન્મ થયો ત્યાંથી આખું ફળાદેશ તૈયાર થાય. આખી કુંડળીનું ફળાદેશ લગ્ન કુંડળી ઉપરથી તૈયાર થાય. ચંદ્ર કુંડળી ઉપરથી જન્મ કઈ કઈ રાશિમાં ચંદ્ર છે ઉમાંથી એની રાશિ તૈયાર થાય. રાશિ ખાઈ માત્ર આપણે અત્યારે જો કે એક જ રાશિ કે ચંદ્રના જે અક્ષર આવ્યા હોય એના ઉપરથી, ચંદ્ર રાશિ ઉપરથી, નકા નક્ષત્ર ઉપરથી એ નામ પડે. તો અત્યારે તો માણસ જ્યોતિષને કુંડળીઓ બધા બનાવે પણ જોવડાવે કોઈ નહીં, કબાટમાં રાખી મૂલે. પણ જ્યારે તકલીફ આવે ને ત્યારે દોડે. અને એમાંય જો કોઈ ખારો જ્યોતિષી મળી જાય ઠીક છે, નકા એ પૂજા કરવાઓ, વો પૂજા કરવાઓ, એ કરો વો કરો, પછી પૂજા કરાવીને થાકે વાહે મારી પાસે, બાપુ આ બધી પૂજા કરાવી ફાયદો નથી. મારા પાસે કરાવી હતી, મેં કીધું તું. હા, હું ઘણાને કહું કાલસર્પ યોગ છે. એ કે બાપુ અમે કેટલાય કાલસર્પ ચાણોદ જઈને કરાવી હતી, એમાં હું શું મરું? તમે ચાણોદ જઈને કરાવી, વિધિવત છે, વિધિ કરાવો પેલા, સારા વિદ્વાન બ્રાહ્મણો ગોતો. હવે એક કુંડળી જેવી હતી, કાલસર્પ નતો, બેન કે કાલસર્પ છે, પણ બેન તમને કેમ ખબર પડી? જો જોડાવા આયા છો કે શીખવા આયા છો? કીધું લ્યો મને કે બે, પણ મેં કીધું આ કુંડળીમાં દુનિયાનો કોઈ બ્રાહ્મણ એમ કે કે આ કુંડળીમાં કાલસર્પ છે તો મારે જ્યોતિષ બંધ કરી દેવું. મેં કીધું જોવાનું, મારે આ સેવા નથી કરવી. એ કે ના બાપુ, ચાર બ્રાહ્મણે કાલસર્પ કીધો, પણ ચાર બ્રાહ્મણે કીધું હું નથી કહેતો. બોલો. પછી તો મેં બેનને કીધું, મેં કીધું બેન ગૂગલ ગુરુને પૂછ્યો હતો, એ કે એ મને નથી આવડતું. મેં કીધું આમાં કાલસર્પ છે નહીં, શાંતિ રાખો, હનુમાનજીને પ્રાર્થના કરો, બધું સારું થઈ જશે. જેવી રીતે તમારે પેટમાં કાંઈ તકલીફ હોય ને, ડૉક્ટર એમ કે સોનોગ્રાફી કરો, એટલે સોનોગ્રાફીની પ્રિન્ટ આવે એટલે ડૉક્ટર કહી દે કે આ તકલીફ છે. હાડકાની તકલીફ હોય તો એક્સરે કરો એટલે ખબર પડે કે હાડકું તૂટેલું છે, શું છે, એની દવા થાય. એમાં કુંડલી છે, ભાગ્યનું એક્સરે છે. કુંડલી પ્રમાણે જે જે ગ્રહોની દશા, મહાદશા, અંતરદશા, રાહુ, કેતુ, શનિ આદિ જે ગ્રહોની વિવિધ વિવિધ પૂજા કરવામાં આવે, એના જાપ કરવામાં આવે, એનો દશાંશ હોમ કરવામાં આવશે, બાપુ ગેરંટી આપે કે આપકા કામ સફળ હો જાય. બાકી તમારે કાંઈ કરવું છે નહીં, એમ કાંઈ ન કરો, કાંઈ નથી કરવું, મારા પાસે જોડાવાની જરૂર નથી. આ હનુમાનજીના ચરણોમાં જઈને અરજી લગાવી દો, તમારી અરજી હનુમાનજી સ્વીકારશે.
એમને એમ 5-5 7-7 હજાર માણસ આવે છે સાંજે. એને કંઈક છે અહીંયા, કાંઈ 7,000 માણસ મારી પાસે જોડાવા નથી આવતા. અને હું તો બધાને કહું કે હવે તમારો વારો ના આવે ને કોઈ, આજ કેટલા જણા રહી ગયા જોડાય વગર? હું જ વાત કરજો, આમાં હોય તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, બસ 14 15, બસ હું છેલ્લે ભલે રહી ગયા. એ તમે રહી ગયા ને તો કાંઈ ચિંતા ન કરતા. એક શ્રીફળ લઈ લાલ ધાગો વીટી હનુમાનજીના ચરણો શ્રીફળ મૂકીને પ્રાર્થના કરો. બાપુ ગેરંટી આપે કે મારા જ્યોતિષ જોવડાએ કરતા 3 ગણો ફાયદો જલ્દી થશે. કેમ કે મને જ્ઞાન એમણે આપ્યું છે હનુમાનજીએ. મને જે કાંઈ જ્ઞાન છે એ હનુમાનજીએ આપ્યું છે, એ હનુમાનજી આપ્યું છે. એટલે કદાચ વારો ના આવે તો હનુમાનજી કને શ્રીફળ મૂકી દે, છોડાવવાની જરૂર નથી. શ્રદ્ધા રાખો અને શ્રદ્ધા વિશ્વાસ રૂપેણો શ્રદ્ધાવાન લભતે ફલમ. ભગવાન ઉપર શ્રદ્ધા રાખો, એના ઉપર વિશ્વાસ રાખો, તમારી બેડલી ડૂબવા નહીં દે. તમારે શ્રદ્ધા નથી, વિશ્વાસ નથી તો શું કરવાનું? શ્રદ્ધા રાખો ભગવાન ઉપર. એક લોક સાહિત્યકાર સારી વાત કરે ને કે ભાઈ એક મોટી નાવડી હાલી જતી હતી, એમાં બધા પેસેન્જરો હતા અને એમાં એક નાની દીકરી હતી. પછી મધદરિયે વાણ પહોંચ્યું અને અતિશય તુફાન ઉપડ્યું તો વાણ આમ ડોલવા માંડ્યું, આમ ડોલવા માંડ્યું, ખૂબ ડોલે. બધા રડવા લાગ્યા, બીવા લાગ્યા, બૂમો બૂમ પડવા લાગ્યા. અને એમાં એક 10 વર્ષની છોકરી હસતી હતી. થોડી વાર થઈ, 10 વર્ષની છોકરી હસતી હતી. દરિયો શાંત થઈ ગયો, હવા શાંત થઈ ગઈ, નાવ બરોબર ચાલવા લાગી. બધાએ હાશકારો લીધો. અને ત્યારે એક ભાઈએ દીકરીને એટલું પૂછ્યું કે બેટા, અત્યારે આ તોફાન ઉપડ્યું ત્યારે એ કે તું કેમ હસતી હતી, બધાય રોતા હતા, તને બીક નથી લાગતી? એટલે દીકરીએ કીધું કે ના, મને બીક નથી લાગતી. એ કે કેમ બીક નથી લાગતી? તો કે બીક એટલા માટે નથી લાગતી કે જે હોળી હંકાળે છે ને એ મારો બાપ છે, અને મને ખબર છે કે આમાં હોળી કેમ હાલે, એટલે મારો બાપ જો ભેગો હોય તો મારે ડરવાની જરૂર નથી. એમ વાલા ભક્તો એમ છે કે જો તમારો બાપ હનુમાનજી હોય તો તમારે ક્યાંય જવાની જરૂર નથી, આના ચરણોમાં શીશ નમાવો. આ તમારો ભાનુ બાપુ કાંઈ નતો સાહેબ. આના ચરણે આની પૂજા, ધૂપ દીપ. મેં દાસ તુમરો રામ કો તુમ દાસ થલગલ ગંજનો ગજ ભૂત પરાક્રમ હરિદલ શૂલભાઈ ભંજનો દિન દુખી જન કો ભગત જન કો ભયરન આયો ઉગારી લીધે સરને તુમ હો અસરન શરણ પ્રભુ તુમ હો અસરન શરણ. રઘુનંદ આનંદ કંત કો દુખ પડ્યો રણ કે લડન મેં લક્ષ્મણ બચાવે કવન લાગ્યો બાણ શુદ્ધિ ક્યો બને સંજીવની લાજે ઉઠાજે ગિરી ગગને સમન કર સંતાપ બજરંગી શકલમમ દીજે દિલ મેં સમન કર વાલા દીજે દિલ મેં સમન કર. આવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરો, ભાનુ બાપુ ગેરંટી આપે કે મારો હનુમાનજી તમારું કામ કરશે.